હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. સવાર સવારનો સમય છે ને અટાણામાં બે જેસીબી ભેગી થઈ ગઈ. આમાં આપણે જોઈએ કાંઈ એક પાઇપલાઇન બુરવાનું કામ કરે ને બીજે આગળ જાય. બે જેસીબી ભેગી થઈ ગઈ મિત્રો. હાલ અમારા પામાં એક અરે બે જેસીબી જાય, એક આગળ ને એક પાછળ. જેસીબીની ધબધબાટી છૂટે. આ એક સાથે બે છે. હા, હવે પાઇપલાઇન ફિટિંગ થઈ ગઈ ને બુરવાનું કામ ચાલુ છે. એક જેસીબી તો છે, પણ પાછી બીજી જેસીબી પણ આવી ગઈ. બે જેસીબી ને જેસીબીના માલિક લીમડા જ બેઠા. આપણે ઝીણાભાઈ હીડા બેઠા હતા ને બધીને દેખરેખ નીચે આ બધું કામ હાલે છે. એક જેસીબી બુરતી આવે ને એની પાછળ બીજી છે. ફિટિંગનું કામ પૂરું થઈ ગયું. માથે થોડી થોડી માટી નાખી દઈ, પછી જેસીબી દ્વારા બુરવામાં આવે એટલે પાઇપ ફાટે નહીં, એ માટે થઈને. બાલુ મામાને, કાના કાકા અને જૂનાને જાણીતા. બે જેસીબી આવે લે. એક આ ને બીજું પાછળ છે. એક સાથે બે જેસીબી છે. હું ને ઝીણાભાઈ લીમડા જ બેઠા. ઝીણાભાઈ પાણી પર વાળે. બાજરામાં પાણી હાલે ને? ઝીણાભાઈ બાજરામાં પાણી હાલે ને અહીંયા પાઇપલાઇન બુરવાનું કામ હાલે, એટલે ધ્યાને રાખવી પડે વ્યવસ્થિત બુરાય કે નહીં એની વિશે પણ. અટાણે તડકો બહુ છે એટલે ઝીણાભાઈ હીડે બેઠા પાણીના સાઈએ, કારણ કે આજ ગરમીનું પ્રમાણ વધારે છે અને આગામી 2-3 દિવસમાં તું કહેશ કે વરસાદ થાય, કારણ કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું. આજે ગરમીનું પ્રમાણ થોડુંક વધારે છે. નહીં ઝીણાભાઈ, ગરમી છે કે નહીં? ઝીણાભાઈને ખબર છે કે ગરમી વધારે છે. ને હું અને ઝીણાભાઈ હવે ઝીણે બેઠા વંડીએ ચડીને, કારણ કે આ પાંઠાવાળી વંડી છે જૂની. લીમડાના સાહેબ બે બેઠા.
ઝીણાભાઈ એમ કહે કે લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો. હા, હા ઝીણાભાઈ?
હા.
મારે ને ઝીણાભાઈને આજ કદાચ મેળ આવે તો જેસીબી પર હાંકવું, કારણ કે શીખવું તો પડીએ ને હવે. નહીં ઝીણાભાઈ?
હા.
એમાં બીજું હોય હું ને હાંકવામાં શું કરવાનું ઝીણાભાઈ?
બોલો.
અહીં હકડાઈ છે ક્યાં આગળ પાછળ? ઝીણાભાઈ એમ કહે કે હુપડે ઘાય ઘા હોય તો ઘાય ઘા બુરાઈએ, પાછળ જગ્યા જોઈએ ને તો હુપડે બુરવાનું હમ પડે. ને અહીંયાથી આ બુરવાનું કામ ચાલુ છે, પાવડે પાવડે, પાઇપ ઉપર પાંઢા ન પડે એ માટે થઈને. ઝીણાભાઈ, બે ભેગા થઈ ગયા હવે. બે જેસીબી એક હારે થઈ ગયા. અને માને ને ઝીણાભાઈને મજા આવી ગઈ, બે જેસીબી ભેગા થઈ ગયા હતી. બીજું જેસીબી હવે આમ જાય આગળ. એટલે મને ને ઝીણાભાઈને તો બહુ મજા આવી ગઈ, બે જેસીબી ભેગી થઈ ગઈ એટલે. નહીં ઝીણાભાઈ?
હે? તારે ક્યાં જવું?
ઓલી કરતી બુરતા આવે ને ખેતરમાંથી.
ક્યાં છે?
છેલ્લા 2-3 દિવસથી જેસીબી જ હાલે. હવે બ્લોક પર બધા જેસીબીના જ બને, કારણ કે પેલા ખેતરમાં માટીનું કામ હાલતું હતું તો અહીંયા અટાણે પાછું ફરી પાછું પાઇપલાઇનનું કામ હાલે. એટલે જેસીબી આપણી બાજુમાં જ હાલે ને ફરી પાછા આવી ગયા આપણે વાડીએ. આપણે પાણીની મોટર ચાલુ છે અત્યારે ઘઉંમાં, એટલે પાણી જુવારમાં વાળી દીધું ને જેસીબી આપણી બાજુમાં જ હાલે.
તો મિત્રો, ઘણી બધી અવનવી વાતો અને ચર્ચાઓ પણ આપણે કરી અને બે જેસીબીને જોયા, ઝીણાભાઈને હારે ઘણી બધી અવનવી વાતો કરી અને ખૂબ મજા આવી ગઈ મિત્રો. તો દિવસના અંતે આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રો અને મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના આ વિડીયોને વધુમાં વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહો. એ વાત સાથે તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.